એપ્રિલના રોજ બીજા તબક્કાનું મતદાન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે તમામ પક્ષના નેતાઓ અને મંત્રીઓ સહિત ઉમેદવારો પણ ચૂંટણીમાં જીત મેળવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી પર હવે મેદાનમાં ઉતર્યા છે. જીતુ વાઘાણીએ Bhavnagarમાં વિશાળ રોડ શો યોજ્યો, ત્યારે આ રોડ શોમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. Bhavnagarમાં યોજાયેલા રોડ શોમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા અને જીતુ વાઘાણીએ લોકોને વોટ કરવા માટે અપીલ પણ કરી. જીતુ વાઘાણીએ લોકોને જંગી મતદાન કરી ભાજપને જીતાડવા માટે અપીલ કરી હતી. વધુ વિગત આપશે સંવાદદાતા નીતિન સોની, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નીતિન, મતદાન ને હવે ગણતરીના કલાકો બાકી છે. ભાજપ અને કોંગ્રેસના નેતાઓ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે પ્રચારમાં. Bhavnagarમાં જીતુ વાઘાણીનો રોડ શો યોજાયો, કેવો ઉત્સાહ કાર્યકર્તાઓમાં દેખાયો?
ભાવનગરના ભારતીય જનતા પાર્ટીના જે લોકસભાના ઉમેદવાર છે ભારતીબેન શિયાળ, એના સમર્થનમાં આજે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણીનો રોડ શો યોજાયો છે. આ જયારે રોડ શો શરૂ થયો છે તેમાં મોટી સંખ્યામાં બાઇક ચાલકો જોડાયા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે એ મોટી સંખ્યામાં જોડાયા છે. રસ્તામાં જ્યાં જ્યાં સર્કલો આવે છે ત્યાં રાસ ગરબા સહિતના કાર્યક્રમો પણ જોડાયા છે. એટલે કહી શકાય કે હવે જયારે મતદાન ને ગણતરીના દિવસો બાકી છે તેવા સમયે જે પ્રકારે રોડ શો કોંગ્રેસ અને ભાજપ દ્વારા જે પ્રકારે પ્રચાર શરૂ થયા છે એમાં કાર્યક્રમમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
આભાર નીતિન, માહિતી આપવા માટે. તો Bhavnagarમાં જીતુ વાઘાણીનો આજે રોડ શો યોજાયો હતો ને જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા. જીતુ વાઘાણીએ ભાજપને જંગી બહુમતીથી જીતાડવા માટે અપીલ કરી હતી. ભારતીબેન શિયાળના સમર્થનમાં જીતુ વાઘાણી આજે ભાવનગર ખાતે રોડ શો કર્યો હતો. ચૂંટણી હવે ગણતરીની કલાકો બાકી છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસ બંનેના નેતાઓ હજુ પણ પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે.